દ્વારકા નગરી, જે હાલના ગુજરાત રાજ્યમાં સ્થિત છે, એ પૌરાણિક, ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવતી નગરી છે. દ્વારકાનો પ્રાચીન ઇતિહાસ મહાભારત સાથે સંકળાયેલું છે, જ્યાં તેને ભગવાન કૃષ્ણની નગરી તરીકે જાણવામાં આવે છે. દ્વારકાનો પૌરાણિક ઇતિહાસ મહાભારત અને હિન્દુ પુરાણોમાં જણાવ્યા મુજબ, ભગવાન કૃષ્ણે મથુરાને છોડીને દ્વારકા નગરીની સ્થાપના કરી હતી. મથુરા પર બારમુંજારનો ત્રાસ હતો અને મથુરા પર વારંવાર આક્રમણ થતું હતું. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ભગવાન કૃષ્ણએ સાગર કિનારે દ્વારકાની સ્થાપના કરી અને ત્યાં પોતાના વંશજોને વસાવ્યા. આધુનિક કાળમાં દ્વારકાના સ્થળની શોધો વખતે દ્રાવિડિયન કાળમાં વસાહત હોવાના પુરાવા મળી આવ્યા છે. આ સાથે પાટણકાળ દરમિયાન પણ દ્વારકા એક મહત્વપૂર્ણ વેપારી નગરી રહી હોવાનું માનવામાં આવે છે. સમુદ્રના ખાબોચિયામાં આવેલ દ્વારકાના અવશેષો પણ આ ઐતિહાસિક મહત્વને મજબૂતી આપે છે. દ્વારકામાં થયેલા ખોદકામો દ્વારા ઘણા મહત્વપૂર્ણ પુરાવાઓ મળ્યા છે, જેમ કે સમુદ્રની નીચે મળેલા પ્રાચીન શહેરના અવશેષો. આ ખોદકામોથી જાણવા મળે છે કે આ નગરી પ્રાચીન સમયમાં સમૃદ્ધ અને સારી રીતે વિકસિત હતી. ધાર્મિક મહત્વ. દ્વારકા હિન્દુઓ માટે એક પવિત્ર તીર્થસ્થળ છે. ચારે ધામમાંથી એક ધામ તરીકે દ્વારકાને માનવામાં આવે છે. અહીં દ્વારકાધીશ મંદિર આવેલું છે, જે પ્રાચીનકાળમાં ભગવાન કૃષ્ણને સમર્પિત છે. આ રીતે દ્વારકાનો ઇતિહાસ ઐતિહાસિક, ધાર્મિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ વિશિષ્ટ છે.